હવે સમાચાર વિગતવાર. અંકલેશ્વરના ઉન્નતિનગરમાં 4 વર્ષ પૂર્વે બનેલા આર.સી.સી ઉપર દોઢ વર્ષ પૂર્વે ડામરનું કાર્પેટ લગાવ્યું હતું અને હવે તેને તોડી નાખ્યો હતો. ડ્રેનેજ લાઇન નાખવા માટે રોડનો અંદાજે 500 મીટર કરતા વધુ સાઈડ ઉપર તોડી નાખવામાં આવી છે અને 2 દિવસથી રસ્તો બંધ કરી ચાલુ કરેલી કામગીરીમાં પાછું પાણીની લાઇનમાં ભંગાણ પડ્યું છે. 4 વર્ષ પૂર્વે અંદાજે 12થી 15 લાખના ખર્ચે આ રોડ બનાવવામાં પામ્યો હતો.
અંકલેશ્વર પાલિકામાં એક જ રોડ ઉપર 5 વર્ષમાં બે બે વાર રોડ બનાવવાની પ્રથા અગાઉ સામે આવી ચૂકી છે, જેમાં હવે તો વિકાસ ગાંડો થયો હોય એમ એક જ રોડ ઉપર 5 વર્ષમાં ત્રણ વાર કામગીરી કરાઈ રહી છે. અંકલેશ્વર પાલિકાના પૂર્વ પ્રમુખ વિનય વસાવા અને વર્તમાન ઉપપ્રમુખ ભાવેશ કાયસના વોર્ડ નંબર 2માં ઉન્નતિનગરમાં છેલ્લા 10 વર્ષ ઉપરાંતથી ડ્રેનેજ લાઇનની સમસ્યા હોવા છતાં 4.5 વર્ષ પૂર્વે અંદાજે 12થી 15 લાખના ખર્ચે આર.સી.સી રોડ બનાવવામાં આવ્યો હતો, જે રોડ બન્યા બાદ દોઢ વર્ષ પૂર્વે ખાડા પડ્યાનું જણાવી લાખો રૂપિયાના ખર્ચે કાર્પેટ પાથરવામાં આવ્યું હતું અને હવે વર્ષો જૂની સમસ્યાના નિરાકરણ માટે પાલિકા દ્વારા આર.સી.સી રોડ તોડી પાડવામાં આવ્યા છે. રોડની એક સાઈડ ઉપર હસ્તી તળાવ ચોટા નાકા રોડને અડીને પ્રથમ તો આખો રોડ જ તોડી કાઢવામાં આવ્યો હતો, જે બાદ રોડની એક સાઈડ ઉપર 500 મીટર જેટલા માર્ગ ઉપર પાઇપ નાખવા માટે જેસીબીથી ખોદકામ કરી દેવામાં આવ્યું છે. એક જ રોડ ઉપર છેલ્લા 5 વર્ષમાં ત્રણ ત્રણ વાર રોડ બનાવવાની નોબત ઊભી થઈ છે, ત્યારે અનેક વોર્ડમાં જ્યાં રોડ સારા હોવા છતાં તોડી પાડી નવીનીકરણ કરવામાં આવ્યું છે. તો તાજેતરમાં નવીનગરીથી સ્ટેટ હાઈવેને જોડતા સરગમ કોમ્પ્લેક્સના માર્ગ ઉપર છેલ્લા 3 વર્ષમાં ત્રણ ત્રણ વાર તોડી પાડીને બનાવવામાં આવ્યા છે. તેમાં પણ ડ્રેનેજ લાઇનને લઈ વારંવાર તોડી પાડવામાં આવે છે. તો અનેક સ્થળે જૂથ સમયમાં જ બનેલા અને બેસાડવામાં આવેલા બ્લોક કાઢી નવા બ્લોક બેસાડવામાં આવી રહ્યા છે. જ્યાં જરૂરિયાત છે ત્યાં રોડ રસ્તાના અવગણના જોવા મળી રહી છે, તો જ્યાં જરૂર નથી ત્યાં વારંવાર રોડ બનતા લોકોમાં ગણગણાટ શરૂ થયો છે. સરકારી ગ્રાન્ટ અને નાણાંના વ્યય વચ્ચે પાલિકાના ગાંડા થયેલા વિકાસને લઈ લોકોમાં વહાલા દવલાની નીતિ ચર્ચાનો વિષય બનવા પામી છે. આ અંગે પાલિકા ઉપપ્રમુખ ભાવેશ કાયસને પૂછવામાં આવતા તેમણે જણાવ્યું હતું કે પાલિકાની ગત ચૂંટણી પૂર્વે જ આર.સી.સી રોડ બન્યો હતો, જે બાદ દોઢ વર્ષ પૂર્વે ખાડા પડતા કાર્પેટ કરાયું છે, પણ હાલ લોકો જૂની સમસ્યાના નિરાકરણ માટે ડ્રેનેજ લાઇનની કામગીરી હાથ ધરવામાં આવી છે અને રોડ તૂટ્યા બાદ પુનઃ